એની પાછળ પાછળ હાલવા માંડ્યા કે હવે તો હું જોઈ લઉં તમને, તમે ખુદ હનુમાન છો. પણ હનુમાનજીનો વેગ કેવો, મારુત તુલ્ય વેગમ, પવન જેવો વેગ, ઈ ભાગવા માંડ્યા, ક્યાં પાછળ આવે એને. ત્યારે તુલસીદાસજી દોડે છે પણ એને પહોંચાય. છેવટે સંત તુલસીદાસજી એટલું બોલ્યા કે હનુમાનજી, તમે એક પગલું આગળ વધો ને, તમે રામને પ્રેમ કરો છો, તમને રામના સોગંદ છે. હવે જ્યાંથી તમે એક પગલું જાઓ ને તો હું આવું ત્યાં સુધી ત્યાં જ ઊભા રહેજો. હનુમાનજી ઊભા રહી ગયા, કારણ કે એને રામના ચરણમાં અતૂટ પ્રીતિ હતી. રામના સોગંદ સહન ન થયા. તુલસીદાસજીએ એના દર્શન કર્યા હતા હનુમાનજીના સાક્ષાત. ગમે આ કથા, રામ કથા કે ગમે તે કથા, તો હનુમાનજી પહોંચી જ ગયા હોય. રામ કથા કે રસિક તુમ ભક્ત રાજમતી ધીર. એની આતુરતા રહેતી હતી એને ભગવત કથા સાંભળવા માટે. એટલે હનુમાનજીના દર્શન તુલસીદાસજીને થયા હતા, હનુમાનજીને રામ દર્શન થયા. ક્યાંય ચેન નથી પડતું. રામ ખુદ મંગલના ભવન છે, મંગલનો નાશ કરે છે. અને હનુમાનજી પાસે શું નથી, હનુમાનજી શું ન આપી શકે. તુલસીદાસજીએ ચાલીસ કલમ બતાવી કે હનુમાન ચાલીસાનો પાઠ બધા જ કરી શકે, બાળકોય કરી શકે, બહેનોય કરી શકે, વૃદ્ધોય કરી શકે, ના આવડે તો એ સાંભળી પણ શકે. હનુમાન ચાલીસાનું અનંત ફળ છે. ચાલીસ આશીર્વાદ આપ્યા છે એમાં ચાલીસ કલમ બતાવી. દરેક વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ રોજે આપણા ઘરની અંદર બાળકોને ખાસ કહેજો કે એને બલ વધે, બુદ્ધિ બુદ્ધિની જરૂર છે ખાસ કલયુગમાં. બુદ્ધિ એની મોબાઈલમાં વહી ગઈ, મિત્રોમાં વહી ગઈ, અયોગ્ય જગ્યાએ જતી રહે છે. એના બદલે એની બુદ્ધિ જો ભણતરમાં લાગી જાય, હોશિયાર થાય. હનુમાનજીની જરૂર છે આ કલયુગની અંદર. બળ, બુદ્ધિ, બળ પણ એનામાં આવે, આત્મબળ આવે, તાકાત આવે, માણસ પાછો ન પડે. ગમે એવું દુઃખ પડે ને તો માણસ પાછો ન પડે ને એ મહાન ગણાય. કે લડી લે જિંદગીની સામે, દુઃખ આવ્યું તો દુઃખ કેટલી વાર ટકવાનું છે. સૂર્યનો અસ્ત થયો છે, સૂર્ય અસ્તાચળમાં ગયો એટલે ઉદય થવાનો જ છે. એ જ રીતે જિંદગીની સામે જે લડતા શીખી જાય, કોણ આપે? હનુમાનજી આપે. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે. વિદ્યા પણ હનુમાનજી જ આપે. યાદશક્તિ ન હોય ને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનું બાળકોને કહેજો, આપણે કરવાનો થોડો, જેથી કરી બધું યાદ રહે, ભૂલાઈ બહુ જાય.